નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે ગુજરાત સરકારનું લોકો પ્રત્યેનું વર્તન કેવું છે, ખાસ કરીને જ્યારે આંદોલન થતા હોય છે ત્યારે હંમેશને માટે સરકારે આંદોલનને કચડી નાખવા માટે, આંદોલનને દબાવી દેવા માટે, આંદોલનના નેતાઓને ધમકી આપવાથી લઈને જેલમાં પૂરી દેવા સુધીના તમામ હથકંડા અપનાવતી આવી છે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર. આજકાલનું નથી, આ જ્યારથી narendramodi આયા હતા મુખ્યમંત્રી તરીકે ત્યારથી 2001 થી લઈને આજ સુધી, 2002 થી લઈને આજ સુધી 22 વર્ષથી આ માલ પ્રેક્ટિસ ચાલી રહી છે. ગુજરાતના લોકોને બોલવા દેવામાં નથી આવતા, આંદોલન કરવા દેવામાં નથી આવતું. એ અંગેની બધી જ આપણે વાત કરવી છે અને આપણી સાથે જોડાઈ ગયા છે જિગીશાબેન પટેલ. તમારું સ્વાગત છે જિગીશાબેન.
Thank you, thank you Dilipbhai.
હવે હાજી, હા
કરમસદ મુદ્દે ખરેખર કોઈકને બોલવાની જરૂર હતી, કારણ કે હું ત્યાં પણ જઈને આવી છું, બરાબર? તો મને ઘણા બધા એવા એક્સપિરિયન્સ થયા છે, હું તમને આગળ વાત કરીશ કે શું શું હતું, શું શું નહીં, કઈ રીતે સરદાર સાહેબનું નામ મિટાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, ત્યાંની એકચ્યુઅલ હાલત શું છે ને હું તમને આપણી આ માધ્યમથી આપણે વાત કરીશું.
હા. તો આમાં જે રીતે સરકારે કરમસદ કે જે સરદાર પટેલની જન્મભૂમિ છે, સરદાર પટેલની જન્મભૂમિને સ્વતંત્ર રાખવા માટે, એટલે કે કોઈ એક મહાનગરમાં ભળી ન જાય એ માટેનું જે આંદોલન ત્યાં ચાલતું હતું, મિથિલેશભાઈ એના લીડર છે, એમની સાથેના જોડાયેલા ઘણા બધા નેતાઓ હતા, ઘણા બધા કાર્યકરો હતા, એ બધાને એક પછી એક સરકારે, પોલીસ ખાતાએ બોલાવી બોલાવીને ધમકી આપવામાં આવી, એના સોશિયલ મીડિયા ચેક કરીને કે કોણ કોણ ટેકો આપી રહ્યું છે, બધી જ તપાસ કરીને આજ પોલીસ ડિપાર્ટમેન્ટે એને સમજાવવાની કોશિશ કરી. જે નથી સમજાયા એને ધમકી પણ આપવામાં આવી, જે ધમકીથી ન બેસી ગયા એ આંદોલનને ઉખેડીને ફેંકી દેવા માટે એને મંચથી લઈને બધું જ વેરવિખેર કરી દેવામાં આવ્યું છે. અને તમે પણ એ સ્થળે ગયા હતા. તો આ જે પોલીસ કરી રહી છે કરમસદમાં સરદાર પટેલની જન્મભૂમિને નો જે આંદોલન ચાલી રહ્યું છે, જેને સરદાર સત્યાગ્રહ નામ આપવામાં આવ્યું છે, તો આ સરકાર, આ પોલીસ અને સરકાર ને ગૃહ વિભાગ ને હર્ષ સંઘવી ને ભૂપેન્દ્ર પટેલ ને બરાબર કરી રહ્યા છે?
જો હું તો એવું માનું છું કે ભૂપેન્દ્ર પટેલ હોય કે હર્ષ સંઘવી હોય કે પોલીસ તંત્ર બી હોય, એ છે ને આમ રિમોટ કંટ્રોલ એનું ક્યાંક બીજે છે, સમજ્યા તમે? એને ઓર્ડર ક્યાંક બીજેથી મળે છે. અમે તો એક આંદોલન કરીને બેઠા છીએ અને એનું શું પરિણામ હતું ને કઈ રીતે અમે લોકોએ ભોગવ્યું છે અમને બી ખબર છે. એમાં પોલીસને કઈ લેવા દેવા નથી કે હર્ષ સંઘવીને બી કઈ લેવા દેવા નથી કે ભૂપેન્દ્રભાઈને બી કઈ લેવા દેવા નથી. સરદાર તો આખા દેશના નેતા હતા, આખા દેશ માટે એણે એવા એવા કાર્યો કર્યા છે, એટલે સરદાર તો ક્યાંક બીજાને ખટકી રહ્યા હોય એવું લાગી રહ્યું છે મને. તમે મને કીધું એ પ્રમાણે કે હું જયારે કરમસદ ગઈ, કરમસદની અંદર મિથલેશભાઈ ને એ બધા સાથે બેઠી, મેં બધી આખી શું મેટર છે આખી વાત જાણી.
હા,
એટલે એ લોકોની જે માંગણી છે તમે એ સમજવા જેવી છે કે સરદાર સાહેબનું જ્યાં ઘર છે, જ્યાં એનો ઉછેર થયો છે, જ્યાં મોટા થયા છે, બરાબર, એવી એક પ્લેસ છે કરમસદ. તો જે તે ટાઈમે નરેન્દ્રભાઈ મોદીએ ત્યાં કરમસદની અંદર આવી અને કરમસદને સ્પેશિયલ વિલેજનો દરજ્જો આપીશું એવી એક જાહેરાત પોતે કરી હતી, નરેન્દ્રભાઈ મોદીએ જ કરી હતી. પરંતુ આજે ક્યાંક ને ક્યાંક એને આણંદ મહાનગરપાલિકામાં ભેળવી અને કરમસદને મિટાવીને વોર્ડ નંબર સમથિંગ સમથિંગ ક્યાંય પણ લખાશે તો વોર્ડ નંબર તરીકે લખાશે, કરમસદ નહીં બોલાય. આજે હું અમદાવાદમાં છું તો અમદાવાદમાં ઘણા બધા એવા એરિયા છે કે જે ધીમે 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 કરીને એમસીમાં ભળતા જાય છે, તો એ પછી એને એક વોર્ડ નંબર આપી દેવામાં આવે છે, એના નામથી નથી પછી પેલું થતું ક્યાંય પણ, ચોપડાની અંદર કહું છું. તો બધાની માંગણી એ છે કે કરમસદ એટલે કરમસદ રહેવું જોઈએ. આખા દેશની અંદર કે આખા આખા વિશ્વની અંદર કરમસદને એક કહેવાય ને સ્પેશિયલ વિલેજની ઓળખાણ મળે તો એ સરદાર સાહેબ માટે એક માનની વસ્તુ છે અને કરવું જ જોઈએ. હું કહું સરદાર સાહેબે, હું હકીકતમાં કહેવાય તો આઝાદી મળ્યા પછી આઝાદીમાં ઘણા બધા લોકોએ પોતાનો ફાળો આપેલો છે, એ બધા સ્વતંત્ર સેનાનીઓને આપણે સલામ કરીએ છીએ. પણ સરદાર સાહેબે આઝાદી પછીની આઝાદી જે હકીકતમાં જે આઝાદી કહેવાય ને એ આપેલી છે. અંગ્રેજોની ગુલામીમાંથી બહાર નીકળ્યા પછી બી ભારતની અંદર રાજાશાહી હતી, એ રાજાશાહીમાંથી આપણને આઝાદી અપાવડાવી છે.
યસ.
એટલે 562 રજવાડા ભેગા કરવા એ કઈ નાની સૂની વાત નથી, બરાબર. તો ક્યાંક ને ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે સરદાર સાહેબના સૌથી પહેલા તો સ્ટેડિયમનું નામ ચેન્જ કર્યું અને નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ રાખ્યું. એવા તો ભાઈ તમે શું કાર્યો કર્યા છે કે તમે સરદારનું નામ મિટાવીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ રાખવું પડ્યું? એટલા બધા સારા કામ હોય તો એક બીજું તમારા નામનું કંઈક સ્મારક બનાવીને તમે એમાં નામ રાખો ને, સરદાર સાહેબનું નામ ભૂલા મિટાવવાની ક્યાં વાત જ કરવામાં આવે છે? તો એમાં ઘણા લોકો એમ કે છે સંકુલનું નામ તો સરદાર સાહેબ જ છે ને, સ્ટેડિયમનું નામ નાનકડું સ્ટેડિયમ છે એનું નામ અમે narendramodi કર્યું, પણ એ કરવાની જરૂર જ ક્યાં છે? હું એમ કહું, આજે વડનગરને જિલ્લો કરવાની તાજવીજ હાથ ધરવામાં આવી છે. નાનકડું વડનગર છે એને પ્રમોશન આપવાની વાત કરી રહ્યા છે અને કરમસદ જેવા કરમસદને તમે મહાનગરપાલિકામાં કરીને એક નાનકડો વોર્ડ કરી દેવા માંગો છો.
હા.
એટલે સીધી લીટીમાં દેખાય છે કે સરદારનું નામ ક્યાંક ને ક્યાંક ભૂસવાની કોશિશ કરવામાં આવી છે. એ સિવાય હું ત્યાં ગઈ ને ત્યારે મેં સરદાર સાહેબના ઘરની મુલાકાત લીધી. એ એક ટ્રસ્ટ દ્વારા અત્યારે એનું સંચાલન થઈ રહ્યું છે. એમને પણ મને વાત કરી કે બેન, નડિયાદમાં એના જન્મસ્થળનું, અમદાવાદની અંદર સરદાર પટેલનું છે ભવન એનું, અને અહીંયા કરમસદ
નેટ જોના જિગીશાબેનનો ટેકનિકલ પ્રોબ્લેમ ઊભો થયો છે. એમનું કહેવું એવું હતું કે જે કરમસદમાં જે કંઈ થઈ રહ્યું છે એમાં સરદાર પટેલનું જે નામ ભૂસવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે એવી જિગીશાબેનની લાગણી છે. અને જિગીશાબેન અગાઉના આંદોલનો, ઘણા બધા આંદોલનોમાં જોડાયેલા છે, એમની સાથે ભાગ પણ લીધો છે, એટલે આંદોલનનો અનુભવ પણ છે. અને એમણે એવું કહ્યું છે કે આ રિમોટ કંટ્રોલથી જે કંઈ ડિસિઝન લેવાય છે રિમોટ કંટ્રોલથી લેવાતા હોય એવું લાગી રહ્યું છે. તો એ રિમોટ કંટ્રોલ એટલે કોણ રિમોટ કંટ્રોલ, ક્યાંથી કઈ રીતે રિમોટ કંટ્રોલ એ આપણે કઈ ગણી શકીએ? કારણ કે એમણે જે કહ્યું કે રિમોટ કંટ્રોલના કારણે આ જે થાય છે, તો રિમોટ કંટ્રોલ એટલે કયો આપણે સમજી શકીએ? હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલ, CR Patil, અમિત શાહ કે narendramodi? કયો રિમોટ કંટ્રોલ? કોઈક તો રિમોટ કંટ્રોલ છે જિગીશાબેનના કહેવા પ્રમાણે. તો એ જે રિમોટ કંટ્રોલ જે છે એમાં એની સામેના જે આખી બાબતો આવે છે એક પછી એક, તો એ રિમોટ કંટ્રોલ આપણે જાણીએ છીએ કે રિમોટ કંટ્રોલમાં જે આદેશો થાય એ આદેશોનો અમલ થતો હોય છે. એટલે જિગીશાબેને સ્વાભાવિક રીતે એમણે કહ્યું કે રિમોટ કંટ્રોલથી આ જે કંઈ પોલીસનું વર્તન થઈ રહ્યું છે એ બની શકે કે એના કારણે થયું હોય. તો જિગીશાબેન, આ જે તમે વાત કરી આંદોલનકારીઓની અને આંદોલન ત્યાં જે ચલાવી રહ્યા છે, સરદારનું નામ ભૂંસી નાખવાના પ્રયત્નો થઈ રહ્યા છે, તો સરકાર કેમ આવું કરી રહી છે, શા માટે કરી રહી છે, એની પાછળના કારણો શું છે? કારણ કે સરકારે આની પહેલાના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી કે જ્યાં કરમસદ ગયા હતા અને એને કહ્યું હતું કે કરમસદને ખાસ દરજ્જો આપીશું અમે એવું વચન આપેલું, તો ભાજપના નેતાઓ વચનમાંથી ફરી કેમ જાય છે? અને તમે જે રિમોટ કંટ્રોલની વાત કરી તો એ રિમોટ કંટ્રોલ શું છે, આ બે વાત કરશો?
જો ભાજપના નેતાઓની તો દાનત છે કે જ્યારે પણ, જો કે બધા નેતાઓની દાનત છે, હું ખાલી ભાજપ માટે નથી કહેતી, કે જ્યારે ઇલેક્શન આવે ને ત્યારે વોટ લેવા માટે થઈને ન કરી શકે એવા પણ વચનો આપી દે છે, બરાબર? અને ભોળી પ્રજા માનીને એ લોકોને વોટ પણ આપતી હોય છે, પણ એમાંનું કંઈ થતું નથી.
હા.
એટલે એક અલગ વસ્તુ છે. પણ હું આની પહેલા વાત કરવા માંગતી હતી કે હું ત્યાં ગઈ એ ટાઈમે જે સરદાર પટેલનું જે ઘર હતું, નડિયાદમાં એનું જન્મસ્થળ છે અને અમદાવાદમાં પણ જે સરદાર પટેલ ભવન છે, એ એક ટ્રસ્ટ દ્વારા ચાલી રહ્યું છે. એની ગ્રાન્ટ આવતી હતી સરકારમાંથી, સરકારે એની ગ્રાન્ટ પણ બંધ કરી દીધી છે. તમે સમજી શકો છો કે સરકાર શું કરવા માંગી રહી છે. અને બીજું કે તમે મને કીધું ને કે સરદાર સાહેબનું નામ મિટાવવાની કોશિશ શું કામ કરવામાં આવે છે, હું તમને એક ઉદાહરણ આપું. ગુજરાતની અંદર ભાજપને ઊભી કરનાર નેતા કોણ?
કેશુભાઈ પટેલ, બરાબર? આજે તમે ભાજપની કોઈ પણ ઓફિસમાં જાઓ, કેશુભાઈનો પોતાનો ફોટો ક્યાંય રાખેલો છે? નથી રાખેલો.
અરે અરે જિગીશાબેન, તમે જે રાજકોટમાં જે કાર્યક્રમ કર્યો હતો કેશુભાઈને શ્રદ્ધાંજલિ આપવાનો, તો ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતામાં હિંમત નથી, આજે પણ હિંમત નથી કે કેશુભાઈને યાદ કરે.
નથી આવ્યા, નથી આવ્યા.
કેશુભાઈની એક સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ મૂકે, એના જન્મ દિવસે, એની મૃત્યુ તિથિએ એને યાદ કરવાની પણ મંજૂરી નથી ભાજપની.
એ તો છે. હું તમારા માધ્યમથી એ જ કહેવા માંગુ છું કે ક્યાંક ને ક્યાંક પટેલોને ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એની ઉપર ષડયંત્ર થઈ રહ્યું છે.
હા હા.
અને હું તો કહું છું ને કે ભાજપના નેતાઓ કે જે લોકોના અમે મળ્યા હતા, કેશુબાપાના પ્રોગ્રામ માટે અમે લોકો એને ઇન્વિટેશન આપવા ગયા હતા, એમાંથી કેશુબાપાની સાથે રહેલા અને ગૃહમંત્રી તરીકેનું એક પદ નિભાવેલા એવા નેતાઓ અમને એવું કહે છે કે બેન આ કાર્યક્રમ ના કરો, અમે આવી પણ નહીં શકીએ અને રહી પણ નહીં શકીએ. બરાબર? એટલે તમે સમજી શકો કે કેટલું પ્રેશર છે. એટલે મને એવું લાગે છે કે નરેન્દ્રભાઈ મોદીને એવું ક્રિએટ કરવું છે કે ભાજપ એટલે હું, મારા લીધે ભાજપ ટકી છે. અને હવે તો તમે એનાથી એક સ્ટેપ ઉપર કે હવે તો ભારત એટલે જ હું છું, ભારત સાથે.
ભારત એટલે હા ભાજપ અને ભારત એટલે ભાજપ. હા, યસ યસ, હા જિગીશાબેન, હા, યસ યસ, હા
હા, હવે એવું થઈ ગયું છે કે તમે દેશ માટે કંઈક બોલો ને એટલે તમે narendramodi માટે કંઈક બોલ્યા છો એવું ફીલ થાય છે. narendramodi માટે કંઈક બોલો ને, દેશ માટે સારું બોલીએ તો narendramodiએ સારું કર્યું, અને જો narendramodi માટે કંઈક ખરાબ બોલીએ ને કે ભાઈ આ ભાઈએ તો આવું આવું કર્યું, આટલા જુમલા કર્યા છે, 15-15 લાખની આવી લોકોને આપી લોલીપોપ આપીને યુવાનોને ગેરમાર્ગે દોર્યા છે, આવી કંઈક વાત કરીએ ને એટલે આપણે દેશદ્રોહી થઈ જઈએ છીએ. એટલે આખી સિચ્યુએશન આવી છે, તમે સમજો કે હવે એ કહેવાય ને પોતાના નામને ઊંચું કરવાની, પોતાનું નામ કેમ મોટું થાય, પોતે દુનિયામાં કઈ રીતે સ્થાપિત થાય ને એવી એક હિટલર શાહી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અત્યારે મને લાગી રહી છે કે આવું એક ક્રિએટ કરી રહ્યા હોય.
હા. તો એવું એક તો આ તમે કરમસદનો દાખલો આપી શકો, રાજકોટનો હમણાં કેશુભાઈનો કાર્યક્રમ રાખ્યો એનું ઉદાહરણ આપી શકો, પાટીદાર આંદોલન કરેલું એનું પણ તમે ઉદાહરણ આપી શકો. તો આ સિવાયના બીજા એવા કયા કિસ્સા છે કે જેના આધારે તમે એવું કહી શકો કે હિટલર શાહી જેવું વર્તન narendramodi, ભારતીય જનતા પાર્ટી અને એની સાથે જોડાયેલા નેતાઓ કરી રહ્યા છે, એવું કયા કયા બીજા કયા બેઝ છે કે જે આપણે કહી શકીએ કે આ આ આ આ આના કારણે આપણે કહી શકીએ?
મેં દિલીપભાઈ, મેં પાટીદાર અનામત આંદોલન પછી એક બીજું પણ આંદોલન ઉપાડ્યું હતું, પીએસઆઈ ભરતી વાળું આંદોલન હતું, બરાબર?
હા.
તો એમાં 700 જણાએ હાઈકોર્ટની અંદર પિટિશન કરી હતી અને એ છોકરાઓની માંગણી એવી હતી કે જીપીએસસીમાં જે રીતે ભરતી થાય છે ને, જીપીએસસી નું રિઝલ્ટ જે રીતે બહાર પડે છે ને એવી રીતે એનું મેરિટ જીપીએસસી નું મેરિટ જે રીતે બહાર પડે છે ને એવી રીતે આ મેરિટ બહાર પડવું જોઈએ, એવી એક એ લોકોની માંગણી હતી. અને એ મેટર કેવી હતી કે ભાઈ પ્રિલિમમાં પણ આ લોકો અનામત નાખી અને એક ચાયણો મારતા હતા, અને એના પછી જે લોકો આવે ને જે લોકોનું મેરિટ બહાર પડે ને એ લોકો જ મેન્સ આપી શકતા હતા. એવી આ લોકોની એક દોગલાપણી કહેવાય ને, એક પરીક્ષા આવી રીતે લે, એક પરીક્ષા આવી રીતે લે, કે જેથી કરીને શું હોય કે પ્રેક્ટિકલના માર્ક્સમાં વધારો કરી અને બીજા એના નેતાઓના કે ઉદ્યોગપતિઓના છોકરાઓને ત્યાં બેસાડી શકે એવી આખી એક સિસ્ટમ તૈયાર કરી હતી આ લોકોએ. એટલે એના વિરુદ્ધમાં 700 જણાએ હાઈકોર્ટમાં પિટિશન કરી હતી. અને એ ટાઈમે સિચ્યુએશન એવી હતી કે પરીક્ષાની તારીખ બહુ નજીક હતી, 10 કે 15 દિવસનો ગાળો હતો, અને એવી પરિસ્થિતિમાં હર્ષભાઈ સંઘવીએ એમને મળવા માટે લગભગ અઠવાડિયું 10 દિવસ લબડાવ્યા હતા. રોજ પરીક્ષા પોલીસ વાળા એને ઉપાડી અને લઈ જતા હતા. જ્યારે રજૂઆત કરવા જતા હતા ને તો કે હા આવું કહીને, હું જાતે હું એની ભેગી હતી, મને બી સાથે ઉપાડી હતી એટલે મને ખબર છે કે ભાઈ એવું કહીને કે ચલો તમને હર્ષ સંઘવીને મળાવી દઈએ, ચલો બે જણા અમારી ભેગા આવો, પછી બે જણાને અલગથી પોલીસ સ્ટેશને લઈ જાય ને બાકીના બેઠા હોય એને અલગથી પોલીસ સ્ટેશને લઈ જાય. આવી એક દોગલી નીતિ પોલીસ તંત્રએ પણ રમી હતી. એટલે ક્યાંક ને ક્યાંક હું એમ કહું છું કે સરકારની દાનત એવી છે કે સમસ્યાનું સમાધાન નહીં કરવાનું, અવાજ ઉઠાવે છે ને એને દબાવી દેવાનો. મેં તો ઘણી બધી વખત આ બધું પોતે અનુભવ કરેલો છે. તમે કોઈ પણ આંદોલન, ગુજરાતની અંદર કોઈ પણ આંદોલન જોઈ લો, કોઈ પણ આંદોલનની અંદર સેમ આ જ સ્થિતિ થાય છે. પેપર ફૂટતા હતા એના માટે ઘણા લોકો આગળ આવીને લડતા હતા, પણ શું થતું હતું, ક્યાંક ને ક્યાંક એને પોલીસ તંત્ર દ્વારા કનડગત કરી અને આંદોલનને મિટાવી દેવામાં આવતું હતું.
આવતું હતું, બરાબર છે. હા, બધી જગ્યાએ.
બધી જ વખતે આંદોલન.
હા,
અને આંદોલન ક્યારે થાય ભાઈ? તમે દિલીપભાઈ સમજો, તમે આંદોલન ક્યારે થાય? એક પરિસ્થિતિ કહેવાય ને, એક આમ લિમિટ આવી ગઈ હોય માણસની, એક રજૂઆત કરવાની લિમિટ આવી ગઈ હોય માણસને, કહેવાય ને કે એની આશા, એને ખબર છે કે હવે આપણી આશા અહીંયા ફૂલફિલ નથી થાય એમ, તો એ ઉગ્ર રીતે આંદોલન કરતા હોય છે. અને આંદોલન પણ હવે ગુજરાતની અંદર કેવું થઈ ગયું છે કે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થાય છે. જેમાં કરમસદની આપણે વાત કરીએ કે કરમસદનું આંદોલન તો એક પ્રાઇવેટ પ્રોપર્ટીમાં હતું, એ માટે એ લોકોએ પોલીસ તંત્રએ પેલા આવીને હેરાન કર્યા હતા, વેરા માંગ્યા ને આ કર્યું તે કર્યું, બધું આ લોકોએ બધું કમ્પ્લીટ કરીને બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરીને આપી દીધા. પછી મને કાલે એક ભાઈ સાથે ત્યાં વાત થઈ કે ભાઈ તમને કઈ બાબતમાં ઉઠાવ્યા છે એ મને કહો. એટલે એને મને વાત કરી કે ભાઈ મારો એક મેમો ભરવાનો બાકી હતો ને એ બાબતમાં મને પોલીસ સ્ટેશન ઉપાડીને લઈ ગયા છે. આજ સુધીમાં તમને લાગ્યું ગુજરાતની અંદર કોઈનો મેમો બાકી હોય ને પોલીસ એને ઘરેથી ઉઠાવી જાય? આટલી બધી સીધી રીતે પોલીસ જો કામ કરતી હોય તો ગુજરાતમાં કોઈ ક્રાઇમ જ ના થાય. એના બદલે તમે આ રીતના મતલબ આંદોલન તોડવા માટે થઈને તમે આ મેમો રજૂ કરીને તમે એને ઉઠાવો, શરમજનક છે ને આ તો વસ્તુ.
શરમજનક, ખરેખર શરમજનક. એક મેમોમાં કોઈને ઉઠાવી લઈ જાય, અરેસ્ટ કરી જાય અથવા તો ડિટેન કરીને લઈ જાય.
તો પછી હસવું આવે આપણને કે ભાઈ જો આટલી હદે પોલીસ તંત્ર સજાગ હોય તો ગુજરાતની અંદર કોઈ પણ કહેવાય ને ગુના જ ન થાય, આટલી હદે સજાગ હોય તો.
હા,
ગજબ વાત.
વાત સાચી. પણ જિગીશાબેન, આ બીજા આંદોલનોની સરખામણી કરમસદના આંદોલન સાથે કરવી બહુ મુશ્કેલ છે, કારણ કે સરદાર પટેલની જન્મભૂમિ માટેનું આંદોલન છે અને એની એક અલગ સ્વતંત્ર બોડી રે એ માટેનું એક આંદોલન છે. તો એની બીજા બીજા આંદોલનોની સાથે આ ઘણું બધું અલગ છે, કારણ કે આપણા રાષ્ટ્રના ઘડવૈયા સરદાર પટેલ, સ્વતંત્ર સેનાની સરદાર પટેલ, દેશ માટે સર્વોચ્ચ જે પોતાની સંપત્તિ હતી બધું જ યોગદાન આપી દેનાર, જ્યારે એમના પુત્રીનું અવસાન થયું ત્યારે એમની પાસે કોઈ પ્રોપર્ટી નથી. તો આવા જે આપણા દેશ નેતા છે, દેશભક્ત નેતા છે, સાચા અર્થના દેશભક્ત નેતા, અત્યારના લેભાગુ નેતા દેશભક્ત નેતાઓ નહીં, સાચા અર્થના દેશ નેતા હતા, દેશભક્ત નેતા હતા. ત્યાં આ પ્રકારે જો થાય તો એ બીજાથી અત્યંત ગંભીર કહી શકાય. અને જે સરકાર કરી રહી છે એ ખરેખર વાજબી લાગે છે તમને? આ સરદાર પટેલની જન્મભૂમિ માટે સરકાર જે કરી રહી છે, ગૃહ વિભાગ કરી રહ્યું છે, પોલીસ ડિપાર્ટમેન્ટ કરી રહ્યું છે, એ વાજબી લાગે છે જે કરી રહ્યું છે એમાં?
તોહીન કહેવાય. આ તો કેવી વાત છે કે ભાઈ એક માણસને ઊંચો કરવા માટે, એક માણસનું નામ બનાવવા માટે બીજા બધાને ભૂસી નાખવાના છે, એવી વાત છે. અને હર્ષભાઈ સંઘવી હોય કે ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, હું ગુજરાતની અંદર છે એટલે હું એ લોકોને કહેવા માંગુ છું કે એ તમે કોઈ એવા માણસના કહેવા પ્રમાણે ચાલો છો કે ભાઈ એની યાર કોઈ સરદારનું કઈ પેલું કહેવાય ને કે કોઈ તુલના જ નથી. સરદાર સાહેબ એ અલગ જ વ્યક્તિત્વ હતું, એને દેશ માટે જે કર્યું છે ને એ કોઈની ત્રેવડ નથી કરી શક્યા. અત્યારે બહુ બધા ગૃહમંત્રીઓ એના પછી આવી ગયા, પણ કોઈની ત્રેવડ નથી કે એના કહેવાય ને એક એના નાના નાના અમથા એના પેલા કણ બરાબર બી હોઈ શકે. એટલે મારું કહેવાનું એ છે કે ભાઈ સરકારને સમજવું જોઈએ. ક્યારેય તમે કરતા હશો તમારી પાર્ટી માટે જે કંઈ પણ, નરેન્દ્રભાઈ મોદી કે અમિતભાઈ શાહ તમને જે કહેતા હશે એ પ્રમાણે તમે ચાલતા હશો, પણ આ સરદારની વાત છે. તમે એનું કદ નીચું કરવાની ને તમારી લીટી મોટી કરવાની ને એવી બધી જે પ્રયત્ન જે કહેવાય ને કે નકામા પ્રયત્નો કહેવાય, એ જે કરી રહ્યા છો એમાં તમને કશું જ મળવાનું નથી.
તો જિગીશાબેન, એક
બીજી હું આપના માધ્યમથી એ પણ માંગણી કરું છું કે અમે લોકો હવે જે આગળની મિટિંગો કરવાના છીએ કરમસદ બાબતે, અને મિટિંગ કર્યા પહેલા બી હું મારી પોતાની આ માંગણી મૂકવા માંગુ છું. હું મિટિંગમાં પણ આ માંગણી મૂકવાની છું અને બધા મને ખબર છે કે સહમત થશે જ કે આજે મહાત્મા ગાંધીની સાથે સાથે જે કંઈ પણ સ્વતંત્ર સેનાનીઓ હતા એમાંના એક સરદાર, બરાબર, અને સૌથી વધારે કહેવાય ને કે એનો રોલ હતો કે ભાઈ સાચા અર્થમાં જેને સ્વતંત્રતા અપાવી છે એ આપણા સરદાર. તો આજે ગાંધીનગરની અંદર જો મહાત્મા મંદિર બની શકતું હોય તો કરમસદમાં સરદાર મંદિર કે ના બને? મારી આ માંગણી હું બધાની સમક્ષ મૂકવાની છું ને મારો પાટીદાર સમાજ આમાં મને સાથ આપશે એ પણ મને આશા છે.
તો આમાં જિગીશાબેન, તમે એક વાત કરી કે સરદાર પટેલ ગૃહમંત્રી હતા, એ એક ગૃહમંત્રી અને આજના એક ગૃહમંત્રી અમિત શાહ, કે જે એક સમયે એને ગુજરાત છોડી દેવા માટેનો, ગુજરાતમાં પ્રવેશ નહીં કરવા માટેનો આદેશ આપ્યો હતો અદાલતે, તો એ બંને ગૃહપ્રધાનો એને અત્યારના ગૃહપ્રધાન સાથે કઈ રીતે મૂલવો છો? અત્યારના ગૃહપ્રધાનને સરદાર પટેલ થવું છે એવું તમે એવું લાગી રહ્યું છે?
હું સરદાર પટેલ, આ છે ને સરદાર પટેલની તોહીન કહેવાય, એને કહેવાય ને, એ કોઈની સાથે એની તુલના થાય જ નહીં, અને અમિત શાહ સાથે તો સાવ ન થાય. હું તમને એક જ વસ્તુ કહું કે એ ગૃહમંત્રી હતા અને આજના જે કંઈ પણ છે, સરદાર સાહેબ તો એ ટાઈમે ઓળખી ગયા હતા, એટલા માટે તો આરએસએસ ને બેન કરેલું હતું. અને એમાંના જ લોકો આજે જે કઈ કરી રહ્યા છે લોકોની સમક્ષ જ છે કે શું થઈ રહ્યું છે. એટલે સરદાર સાહેબ તો એટલા દૂરદર્શી હતા કે એને ખબર હતી કે આ લોકો દેશનું કઈ ભલું કરી શકવાના છે નહીં, અને આ દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે એ તમે મને ને તમને બધાને ખબર છે. આજે કહેવાય ને કે માણસ જન્મે ને ત્યારથી એની ઉપર 1.5 લાખનું દેવું લઈને જન્મી રહ્યો છે, બરાબર? તો સમજી શકો છો કે શું હાલત છે. અને ગૃહમંત્રી તરીકે હું એમ કહું છું કે તમે ગૃહમંત્રીની વાત કરી તો આજના ગૃહમંત્રી તો એવા છે કે તમારે કહેવાય ને તમારી ફાઇલો એમની પાસે સલવાયેલી ક્યાંક પડી હોય તો એના ઉપરથી તમને દબાવી દબાવીને કોંગ્રેસના નેતાઓને ભાજપમાં ખેંચી ખેંચીને એ લોકોએ જે કઈ બનાવી છે અત્યારે પોતાની સત્તા, એ તો એવી રીતે બનાવેલી છે. એની પોતાની તો કઈ મહેનત છે નહીં, એને તો તડીપાર હતા એટલે એનો મતલબ એવું જ છે કે એને ક્યાંક ને ક્યાંક ગુંડાગર્દી કરેલી જ છે ને એ હજી ચાલ્યું આવે છે, એ જ ગુંડાગર્દીથી કામ કરી રહ્યા છે, બરાબર? અત્યાર સુધી એવી વાત હતી કોંગ્રેસ મુક્ત ગુજરાત કરવાની, હવે તો કોંગ્રેસ યુક્ત ગુજરાત કરીને બેસી ગયા છે. અને એમાં બી એટલા બધા પાર્ટીની અંદર એટલા બધા લોચા લાપસીઓ થઈ ગયા છે.
હા,
આપણે તો ગુજરાતની જ વાત કરીએ, આમ તો દર બધા ઘણા બધા એરિયામાં તમે સમજી શકો છો આ બધી વસ્તુ ચાલી રહી છે. એટલે એની નીતિ તો દબાવીને કામ કરવાની છે, જેને સરદાર સાહેબ સાથે ક્યારેય સાંકળી જ ન શકીએ. એટલે એ હું એને નાને ક્યાંય એનો નાનો કોઈ માનતી જ નથી એવું.
બરાબર છે. તો હવે શું થવું જોઈએ કરમસદમાં? હવે શું થયું જોઈએ જિગીશાબેન તમારી દ્રષ્ટિએ?
કરમસદને સ્પેશિયલ વિલેજની જે કઈ માંગણી છે એમાં મને નથી લાગતું કે સરકારને કે કોઈને પણ ક્યાંય પણ કાંઈ વાંધો હોય, બરાબર? કરમસદની જનતાની પોતાની એક આ કહેવાય ને એક લાગણી છે, અને એ લાગણી પ્રમાણે જે એને માંગણી કરી છે એમાં સરકારને ક્યાંય પણ કશું જ ના હોવું જોઈએ. કારણ કે કરમસદ, હાલો ચલો માની લઈએ કે ભાઈ સ્ટેડિયમનું નામ ચેન્જ કરી દીધું, સ્ટેડિયમ સરદાર વલ્લભભાઈ પટેલના બદલે narendramodi સ્ટેડિયમ કરી દીધું, પણ અમારા માટે તો એ સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમ જ રહેવાનું છે, બરાબર? એ સરદાર એનું નામ ચેન્જ થયું. કરમસદ તો સરદારની ભૂમિ છે, ત્યાં તો તમે narendramodi નહીં કરી શકો, સમજી ગયા? તો તમને શેનો દાખલો શેનો પડે છે? હું તમને એમ કહેવા માંગુ, દાખલો શેનો પડે છે?
આ તમે જે લોકોએ દેશ માટે આટલું કર્યું છે, તમે એની નથી રાખી શકતા, એની કહેવાય ને એનું માન નથી જાળવી શકતા, એની જે આ નાનકડી માંગણી કહેવાય, આ તો બહુ નાની માંગણી કહેવાય, તમે એને ફૂલફિલ નથી કરી શકતા, બરાબર?
બરાબર.
તો તમે બીજાને શું તમે અપ્રિશિએટ કરી શકવાના છો? એટલે દોગલી આ નીતિ એની સમજાઈ રહી છે કે ભાઈ એને છે ને એવું છે કે ભાઈ જેવી રીતે હિટલરે કર્યું હતું કે બધા મારાથી બધા નાના હોવા જોઈએ, હું જ બધું હોવો જોઈએ, narendramodi એટલે ભારત એમ, લાઈક એના જેવું છે. એટલે જ મેં ન કીધું કે જ્યારે જ્યારે પણ અમે આંદોલન કરતા હતા અને ક્યાંય પણ અમે છે ને narendramodi વિશે કઈ ખુલીને બોલીએ ને, એટલે પેલા ભાજપના જે કાર્યકર્તા હોય ને એ આવીને અમને કે તમે તો દેશદ્રોહી છો, દેશદ્રોહી. narendramodi વિશે બોલ્યા છીએ તો કેવી રીતે દેશદ્રોહી થાય એમ? તો કે narendramodi તો ભારતનું બધું સંચાલન narendramodi કરે છે, એટલે એ લોકો તો ઓલરેડી ગુલામ થઈ ગયા છે કે જેમ કે કેમ જાણે નરેન્દ્રભાઈ મોદી કઈ ભારતના રાજા હોય, લાઈક એવી રીતે ગુલામ થઈ ગયા છે. એટલે એવું નથી હોતું ભાઈ. આજે નરેન્દ્રભાઈ મોદી બી છે ને આપણા જેવી સામાન્ય જનતાના પગારમાંથી પૈસા લઈને ત્યાં બેઠા છે અને એની જે એનું પદ છે ને એને માન આપીએ છીએ, એ માણસને માન નથી આપતા. એ જે વડાપ્રધાન પદ ઉપર છે ને પદની ગરિમા જાળવીએ છીએ, એટલા માટે એને ભાઈ કહીને બી બોલાવીએ છીએ.
બરાબર, વાત તમારી સાચી છે. એના પદને આપણે મહત્વ આપીએ છીએ, એક પદ તરીકે આપણે માન પણ છે વડાપ્રધાનના પદ તરીકે, પણ વ્યક્તિ તરીકે જ્યારે વાત આવે છે ત્યારે આપણે જાણીએ છીએ કે નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં શું કર્યું છે. એટલે તમારી વાત સાથે હું પણ સહમત થાઉં છું. તો હવે શું, હવે પછીનો પ્લાન શું? કરમસદથી બહાર નીકળીને આખા ગુજરાતમાં કોઈ આંદોલન કરવાનો કોઈ પ્લાન છે, અથવા તો બીજા તમારી માનો કે તમારી કુર્મી સેના છે તો એ કુર્મી સેનાને પણ જે અત્યારે સંગઠન છે એને પણ એમાં મદદરૂપ થવાથી લઈને બીજી કોઈ તમારી પાસે યોજના ખરી કે આ જે ત્યાં કરમસદના આંદોલનને કચડી નાખવાનો જે પ્રયત્ન થયો છે તો એને આખા ગુજરાતની વચ્ચે લઈ જવા, દેશની વચ્ચે લઈ જવા માટેનો કોઈ પ્લાન ખરો?
છે. અમે એ જ હું કહેવા માંગુ છું કે સરદાર વલ્લભભાઈ પટેલ છે ને એ ખાલી પટેલના નેતા નથી, એ ખાલી પટેલો માટે કામ કરે છે અથવા ખેડૂતો માટે કામ કર્યું છે એવું નથી, એને આખા દેશ માટે કર્યું છે અને ખાલી એક જ જાતિ માટે નહીં, સરદાર સાહેબે તો બધાને સાથે લઈને ચાલ્યા છે. એટલે આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના માધ્યમથી પણ અમે લોકો બધા ટોટલી દેશના જેટલા પણ લોકો અમારી સાથે સંકળાયેલા છે એ બધાની સાથે આ વાતની રજૂઆત કરવાના છીએ. અને ખાલી કરમસદ માટેની મેં તમને વાત કરી એ પ્રમાણે કે અમે સરદાર વલ્લભભાઈ પટેલનું મંદિર બનાવવા જઈ રહ્યા છીએ. એટલે દેશમાં મને નથી લાગતું કે કોઈ પણ જ્ઞાતિના લોકોને અને કોઈ પણ કહેવાય ને કે સ્ટેટના લોકોને આ વાતમાં કોઈને પ્રોબ્લેમ હોય એવું અમને કોઈને નથી લાગતું. અને એની અમે હવે તડામાર તૈયારીઓ ચાલુ કરીશું. એના માટે અમે સૌ પ્રથમ ગુજરાતની અંદરથી લોકોને મળી, લોકો પાસેથી સજેશન લઈ અને આમાં કઈ રીતે આગળ વધવું છે એની એક રણનીતિ બનાવીશું.
બરાબર છે. તમારો ખૂબ ખૂબ આભાર જિગીશાબેન. ઘણી બધી તમે વાતો કરી કે સરદાર પટેલ શું હતા અને આજના ગૃહમંત્રી કેવા હતા અને ત્યાં કરમસદમાં કયા પ્રકારનો અત્યાચાર થઈ ગયો, તમે પોતે પણ ત્યાં જઈ આવ્યા છો. તો આ બધી જે તમે વાતો કરી અને દર્શકોને જે સત્ય હકીકતો છે જણાવી, તમારો ખૂબ ખૂબ આભાર. તો આ હતા જિગીશાબેન પટેલ કે જેઓ ઘણા બધા આંદોલનોમાં ભાગ લઈ ચૂક્યા છે, ઘણા બધા આંદોલનોનું નેતૃત્વ પણ એમણે કરેલું છે અને કરમસદમાં જે આંદોલન ચાલી રહ્યું ત્યાં એ ઘટના સ્થળે જઈને ટેકો આપી આવ્યા છે, એની સાથે જોડાવાની વાત કરી આવ્યા છે. કારણ કે કરમસદ એટલા માટે મહત્વનું છે કે કરમસદ એક એવું સ્થળ છે ગુજરાતના લોકો માટે, દેશના લોકો માટે કે જે ભારતને એક બનાવ્યું હતું. એ કરમસદને આજે એક પ્રમાણિક ચિત્ર ઊભું કરવાના બદલે એક મહાનગરપાલિકા બનાવીને એની અંદર ભેળવી દેવાનો જે સરકારે નિર્ણય કર્યો છે, નોટિફિકેશન ઇસ્યુ કરી દેવામાં છે, ભેળવી દીધો છે, પરંતુ લોકો ત્યાં જે આંદોલન કરી રહ્યા છે એને સાંભળવા ભૂપેન્દ્ર પટેલની સરકાર અને ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવી એમને સાંભળવા તૈયાર નથી. narendramodi ખુદ પોતે પણ આ જ ઇસ્યુ ઉપર જાણતા હોવા છતાં પણ કોઈ જ જાતની મદદ કરવા તૈયાર નથી. તો આ આખી બધી જે વાત છે એટલા માટે આજે જિગીશાબેને ઘણી બધી વાતો કરી આપણે અને આવા જ ઇસ્યુ ઉપર આપણે વારંવાર વાત કરતા રહીશું. નમસ્તે.